ઈ 5 કરોડ લોકોને અત્યાર સુધી કડદા સહિતની આ બધી કતલેઆમની પ્રથા જે છે એ ખામોશીથી ચાલવા દીધી, એનો અપરાધની સજા શું એ મને કયો આ પરિપત્ર પછી.
હમ
એટલે મેં શરૂઆતમાં તમને કીધું કે આ ફરેબ છે, ફરેબ, નાટક, ઉલ્લુ બનાવવાનું કારખાનું, કે ખેડૂતો કગરે ને પછી સરકારને બુદ્ધિ આવે ને એ કેવું કહેવાય? તમને તમારા જ આ ખેડૂતો આપણા છે ને, કરાચી પાકિસ્તાનના તો છે નહીં.
હમ હમ
પછી જેને ગફલો કરવો એ ન્યા આવે વેરહાઉસીસમાં, સારી મગફળી લઈ જાય અને ગોગડી જેને કહેવાય દમ વગરની, દાણા વગરની, ઈ પાછી ત્યાં મૂકી જાય. આ અદલો બદલો ત્યાં વેરહાઉસીસમાં થાય. સાંભળો, હજારો લાખો ટનની વાત કરું છું, 1-2 કિલા 2 કિલા મણ 2 મણની વાત નથી.
હમ
કાંકરા ભરી દે, ધૂળ ભરી જાય, ઢેફા ભરી દે, કારણ કે ત્યાં તો શું છે, કેટલી ગુણું છે એ ગણવામાં આવે, 1 2 3 4 ગુણમાં શું છે એ રામ જાણે.
હમ હમ
ગામે ગામ ખરખરા થઈ રહ્યા છે. એટલે આ પરિપત્ર બહાર પડ્યો કે ચૂંટણીમાં ક્યાંક નડે નહીં. હવેથી અમે કડદા પ્રથા નહીં અપનાવીએ. એનો અર્થ એમ છે કે અત્યાર સુધી તો અપનાવતા હતા, તો એને કાં સજા ન કરી?
હમ
એટલે હું તમારા પૈસા ખાઈ જાઉં, ધારો કે ધાર્મિકજી 5 લાખ રૂપિયા ખાઈ ગયો, પછી હું કહું હવે હું ધાર્મિક ભાઈના પૈસા નહીં ખાઉં, એટલે મને છોડી મૂકવાનો? આ જીતુભાઈ આની પેલા શિક્ષણ મંત્રી હતા, હવે એનો છોકરો પોતે ડુપ્લિકેટમાં પકડાણો હતો, હવે એના છોકરાને મેળ ન પડી, મારું તમારું હું તળું લીલું કરે.
હમ
એટલે મને કૃષિ મંત્રી કે છગન મંત્રી મગન મંત્રી બનાવો એમાં દાનતનો તો સવાલ છે. એટલે માથે પાઘડી પહેરલે થોડો ખેડૂત થઈ જાય.
હમ. નમસ્કાર મિત્રો. 5 મુદ્દા અને 5 વર્ષ, જી હા, 5 વર્ષ લાગ્યા 5 મુદ્દાને લઈ. આ મારી પાસે પરિપત્ર છે માર્કેટિંગ યાર્ડનો કે તમામ માર્કેટિંગ યાર્ડના ચેરમેનને આદેશ આપવામાં આવ્યો છે, ફરમાન આપવામાં આવ્યું છે કે કડદો ન કરતા, ખેડૂતોને હેરાન ન કરતા. વાત એ છે કે આ 2022 પહેલાની લડત હતી, હવે લેખિતમાં આપ્યું છે. ત્યારે પણ 2022માં પણ લેખિતમાં આપવામાં આવ્યું નહોતું અને આ મુદ્દે પણ પત્રકારો બોલતા રહ્યા છે. જેમણે માર્કેટિંગ યાર્ડને લઈ ખૂબ વાતો કરી એ જગદીશભાઈ આપણી સાથે જોડાયા છે, વરિષ્ઠ પત્રકાર. સાહેબ, આપનું સ્વાગત છે Gujarat Tak પર.
જી નમસ્કાર
સાહેબ, તમારી સુધી સમાચાર પહોંચી જ ગયા હશે કે આ પ્રકારનો પરિપત્ર સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે અને તમામ માર્કેટિંગ યાર્ડને સૂચના આપવામાં આવી છે. કઈ રીતે જોઈ રહ્યા છો પહેલા?
સાહેબ. આ નરું ફરેબ છે, ફરેબ. ધાર્મિકજી, 2022માં પણ આ તમે જે બતાવો એવી જ વાત પરિપત્રની હતી. ભાઈ, કાયદા ક્યાં પ્રોબ્લેમ છે, અમલવારી નથી થતી, ઈ ડખો છે ને.
હમ
આ તો હમણાં તાલુકા જિલ્લા પંચાયતોની ચૂંટણી છે અને વિપક્ષોએ અત્યારે તડાપીટ બોલાવી છે એક જ મુદ્દા ઉપર, માર્કેટિંગ યાર્ડ, જેને હું મામા કંસના દરબાર કહું છું.
હમ હમ
હવે સરકારે પરિપત્ર બહાર પાડ્યો એનાથી તો એક બીજી વાત તો નક્કી થઈ ગઈ કે અત્યાર સુધી આ કડદો હાલતો તો અથવા તો અમારા 2022ના પરિપત્રનું પાલન નહોતું થતું. બેમાંથી એક તો નક્કી છે, કન્ફેશન તો છે.
સાહેબ, હા સાહેબ, જે પાંચમા નંબરનું છે એમાં પાછું એ લોકો સ્વીકારે પણ છે કે કડદો કરવાનો રહેશે નહીં, એટલે કે અત્યાર સુધી થતો હતો.
બસ ઈ જ કહું છું ધાર્મિકજી કે આ કેવી વિટંબણા છે, તમે કલ્પના કરો. જે અડધી પરધી અત્યારની જે સરકાર છે ટૂંકમાં, અને એટલા ધારાસભ્યો છે, એમાંથી મોટા ભાગના ધારાસભ્યો એણે પોતાના વ્યવસાયમાં કિસાન, ખેડૂત એ તો ખેતી એવું લખાયું હશે જ. તમે લખી રાખો, વિધાનસભાની એક બુક મગાવો અને બધા ધારાસભ્યો જે મોટા ભાગના એ વ્યવસાયમાં ખેતી, તો ભલા માણસ તમે કેટલા જૂઠા હશો કલ્પના કરો.
મોટા ભાગના એફિડેવિટમાં.
એક કોરથી તમે શપથ લ્યો છો ત્યારે એમ કહો છો શપથ લેતી વખતે કે મારા સંજ્ઞાનમાં, એક તો આ લોકોને ઉપલો માળ હશે એ શંકા, પણ મારા સંજ્ઞાનમાં કોઈ જનતાની સારી વાત આવશે તો હું એમાં કોઈ પણ પ્રકારનો ભેદ રાખ્યા વગર જે ઉચિત હશે એ નિર્ણય કરીશ. પોતાની જાતને ખેડૂત કહેનારાને એ ખબર નથી કે માર્કેટિંગ યાર્ડોમાં આ પ્રકારની કતલે આમ ચાલી રહી છે, એ ખબર નથી. તો કેવા ચૂપચાપ કેવા રહ્યા, એની ખામોશી કેટલામાં પડી ગુજરાતની ખેડૂતોને. 6.5-7 કરોડ જે વસ્તી છે એમાં 5 કરોડ લોકો તો ખેતી ઉપર સીધી યા આડકતરી રીતે નિર્ભર છે. ઈ 5 કરોડ લોકોને અત્યાર સુધી કડદા સહિતની આ બધી કતલેઆમની પ્રથા જે છે ઈ ખામોશીથી ચાલવા દીધી, એનો અપરાધની સજા શું ઈ મને કયો આ પરિપત્ર પછી. એટલે મેં શરૂઆતમાં તમને કીધું કે આ ફરેબ છે, ફરેબ નાટક, ઉલ્લુ બનાવવાનું કારખાનું. કે ભલા માણસ તમને જયારે ખબર જ છે કે કડદો ચાલે છે તો ન્યા કોઈ રોબોટ છે, કોઈ રાવણ છે, કોઈ પાકિસ્તાની કે ચીની લોકો છે કે આપણું કયું ન કરે? એટલે તમારી ને તમારી સરકાર, તમારા ને તમારા પક્ષના ડિરેક્ટરો, તમારા ને તમારા પક્ષના બધા જ નેતાગણ, તો તમને લોકોને એવું કતલેઆમ કરતા તમને શરમે ના આવે? પાપ લાગવું તો બહુ દૂરની વાત છે કે ભાઈ જે લોકો જમીનમાં પોતાની આખી કાળી મજૂરી કરવામાં આખું ખાનદાન હોમી દે છે, ટાઢ તડકો કે વરસાદને અવગણીને સહન કરીને મારા ને તમારા પેટ ભરવા માટે જે લોકો ઝઝુમે છે એને આટલી હદે તમે હેરાન કરો ખેડૂતોને તમે. અને ઈ ધાર્મિકજી તમે જુઓ, હવે પરિપત્ર બહાર, પરિપત્ર તો એમ તો આપણું બંધારણ થયું ત્યારથી લખેલું છે કોઈ એક ગેરકાનૂની પ્રવૃત્તિ ન કરવી, બંધ થઈ ગઈ. એ બધું ડખો નથી હાલતો. આ જેલ ઉભરાય છે શેના કારણે? તો સવાલ એ છે, કાયદાથી ક્યાં વાત છે? કાયદા તો છે જ, અમલવારી ક્યાં?
આ તો ધાર્મિકજી હમણાં ચૂંટણી માથે છે, જિલ્લા તાલુકા પંચાયત નગરપાલિકા મહાનગરપાલિકાઓની, અને કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી આ બેએ આને જ મુખ્ય મુદ્દો બનાવ્યો છે. 31મી તારીખે સુરેન્દ્રનગરના સુદામડા કે સુદામડ નામનું ગામ જે છે ત્યાં આમ આદમી પાર્ટીએ કિસાનોની મહાપંચાયત બોલાવી છે. ત્યાં કહેવાય છે કે અરવિંદ કેજરીવાલ ને ભગવત માન પણ આવશે. મોટા ભાગે મારું માનવું વ્યક્તિગત એવું છે કે એ ન આવે તો વધુ સારું. કારણ એવું છે કે અહીંયા એના વગરની જે આબરૂ છે આમ આદમીની, એ એના વગરની વધુ છે, એ આવશે તો થોડીક ઓછી થશે. પણ ખેર હવે એણે મહાપંચાયત બોલાવી છે. બીજી તરફ કોંગ્રેસે આવતીકાલે અહીંયા રાજકોટની બાજુમાં ખોડલધામમાં ધ્વજારોહણ, ખોડલધામની ખોડિયાર માતાની ધ્વજારોહણનો કાર્યક્રમ રાખ્યો છે અને પરમ દિવસે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં કિસાનોની સભા રાખી છે. જે બોટાદ માર્કેટિંગ યાર્ડ હે
હળદળ પણ જવાના છે. હળદળ પણ જવાના છે એ લોકો કૃષક આંદોલન
બિલકુલ, એ હળદર તો એપી સેન્ટર બની ગયું અત્યારે.
હમ હમ
તો હું એ જ કહું છું કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી બેયે ખેડૂતોના આ પ્રશ્ને જેને અમે સૌથી પહેલા ઉજાગર કર્યા હતા, અમે તો અમારી જાતને ભાગ્યવાન માનીએ છીએ, કારણ કે અહમ ઈગો નથી, પણ એટલી વાત તો હકીકત છે કે જનતાના જે જગતના તાતની વેદના હતી એને કમસે કમ આપણે મીડિયા તરીકે વાચા આપી શક્યા, એટલી આપણી વળી ઈશ્વરની કૃપા.
હમ હમ જી.
અને પછી તમારા જે બધી જ યુટ્યુબ ચેનલ્સમાં જેટલી ચર્ચા થઈ એટલે એને વેગ મળ્યો, વેગ મળ્યો એટલે અત્યારે જુઓ સરકારે પરિપત્ર બહાર પાડ્યો પડ્યો.
હમ હમ
આની પહેલા પણ સરકારે ટેકાના ભાવની જયારે વાત કરીએ એમાં મગફળીમાં જે ડખો છે કે 90 મણ કે અમુક જ 60 મણ જેટલી જ મગફળી ખરીદવી, વધારેમાં વધારે નહીં, તો અત્યારે વિપુલ ઉત્પાદન થયું છે એટલે 100-200 કિલો 100-200 મણ ખરીદી કરવી જોઈએ એવી ખેડૂતોની લાગણી છે. એ પણ આપણે અત્યારે આમાં ડિબેટમાં બોલીએ છીએ કે સરકારે એમાં ભલા માણસ મને સમજાતું એ નથી ધાર્મિકજી કે ખેડૂતો કગરે ને પછી સરકારને બુદ્ધિ આવે ને એ કેવું કહેવાય? તમને તમારા જ આ ખેડૂતો આપણા છે ને, કરાચી પાકિસ્તાનના તો છે નહીં, તો ભલામણ તમે એની તમારી ઉપજણના આંકડા જયારે મામલતદારથી માંડીને તલાટી કમ મંત્રી તમને આપે છે, ખેતીવાડી અધિકારીઓ, ત્યારે તમને બુદ્ધિ નથી હોતી કે ભાઈ આ આટલું આટલું ઉત્પાદન થયું છે તો એ ઉત્પાદનની પ્રમાણમાં આપણે ખરીદી કરવી પડશે.
હમ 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 હમ
એમાં ખેડૂતો કરગરે ને એના ગોડાઉન ભરાઈ જાય ને વેપારી એને લૂંટી લે ને આ લોકો હેરાન થઈ જાય, પછી તમે જાગો કે તો કુંભકર્ણની નિંદ્રા કરતા તો રાવણ, આપણે કે રાવણની જાગૃતિ કરતા કુંભકર્ણની નિંદ્રા વધુ સારી.
આ તમારી જાગૃતિ રાવણની જાગૃતિ છે, એના કરતા કુંભકર્ણની નિંદ્રા વધુ સારી.
હમ
સરકાર ન હોય તો એક તો કાહટી મટે કે ભાઈ સરકાર જેવું કઈ છે નહીં. હવે સરકાર છે છતાં જાગતી નથી, જાગે તો એની જાગૃતિ મેં તમને કીધું એમ રાવણ જેવી છે, તો ઈ તો વિનાશક જાગૃતિ થઈ.
જી સાહેબ. સાહેબ, એક વાત વચ્ચે ઉમેરીશ.
જી
આ પાલભાઈ આંબલિયા હોય, ઈસુદાનભાઈ ગઢવી એક વાત ખૂબ સારી લાવ્યા હતા કે તમે ભાવફેર આપી દો, એટલે કે તમે ટેકાના ભાવે ખરીદી ખાલી તમે ગયા વર્ષે 200 મણ કરી ખેડૂત પ્રતિ ખેડૂત દીઠ, આ વખતે તેનાથી પણ ઓછું તમે 120 આજુબાજુ રાખવાના છો. એની પછીની જે ખરીદી છે એ તમે ઓછા પૈસે કરો છો, 900 રૂપિયા 800 રૂપિયા, પણ એની પછીનો જે ભાવ છે ટેકાનો જે 400 300 રૂપિયાની આજુબાજુનો ફરક પડે એ તમે સીધા ખેડૂતના ખાતામાં નાખી દો, એટલે એને ટેકાના ભાવે જ બધી ખરીદી ગણાશે, પછી ભલે નાફેડ કે ગુજકે માસોલ કરે કે ના કરે.
બિલકુલ ધાર્મિકજી, આ બિલકુલ સાચી ને સટીક એવી એ ઈલાજ છે, એમાં કાંઈ ખામી નથી. તમે જુઓ, આ જે ટેકાના ભાવે ખરીદી છે ને, એનું એક બહુ મોટું કૌભાંડ તમને કહું, ખરેખર શું થાય છે.
હમ
ખેડૂતો પાસેથી ટેકાના ભાવે આ માની લો કે 1400-1500 રૂપિયા મણ એને મગફળી ખરીદી લીધી, પછી શું કરે છે?
હમ
સરકારી વેરહાઉસીસ, ગોડાઉન ભાડે રેખા હોય ત્યાં વગેરે વગેરે જગ્યાએ માંડવીનો આખે આખો જથ્થો, હજારો ટન, લાખો ટન મગફળી પડી રાખે. જોજો હવે શું થાય છે. એ રાખ્યું,
હમ
પછી ઉનાળો આવે, એક તો પેલા એમાં પેલો ગફલો શું થાય, વેરહાઉસીસ પોતાને સરકારની પેઢી નથી, એ તમારા મારા જેવાના ભાડે રાખે. સાંભળજો,
હમ
હું મારા ખેતરમાં 20 વેરહાઉસીસ બનાવું અને રોડ કાંઠાનું હોય ને ખેતર તો, અને વેરહાઉસીસ સરકારને ભાડે આપું, એટલે મને મબલક ભાડું મળે, સરકારી ભાડું.
હમ હમ હમ
અને એક ચોકીદાર મારા જેવો રાખ્યો હોય, એ ચોકીદાર સમજે, ચોકીદાર એ ચોર હોતા હે, એના જેવો ઈ ભાઈ ત્યાં બેઠો રે ખુરશી નાખીને.
હમ
પછી જેને ગફલો કરવો એ ત્યાં આવે વેરહાઉસીસમાં, સારી મગફળી લઈ જાય અને ગોગડી જેને કહેવાય દમ વગરની, દાણા વગરની, ઈ પાછી ત્યાં મૂકી જાય. આ અદલો બદલો ત્યાં વેરહાઉસીસમાં થાય. સાંભળો, હજારો લાખો ટનની વાત કરું છું, 1-2 કિલા 2 કિલા મણ 2 મણની વાત નથી.
હમ
કાંકરા ભરી દે, ધૂળ ભરી જાય, ઢેફા ભરી દે, કારણ કે ત્યાં તો શું છે, કેટલી ગુણ છે એ ગણવામાં આવે, 1 2 3 4 ગુણમાં શું છે એ રામ જાણે, કોથળામાં પાંચેરી.
હમ હમ
એટલે પેલો ગફલો તો ન્યા થાય. પછી શું થાય તમે જુઓ, કેવડું મોટું કૌભાંડ તમને કહું. પછી શું થાય, પછી ઉનાળો આવે કે બીજું કઈ સીઝન આવે, તેલના ભાવ ભડકે બળે. આ ઓઇલ મિલના રાજાઓ બહુ બુદ્ધિશાળી માણસો. પછી તેલના ભાવ ભડકે બળે એટલે સરકાર શું કહે છે, ઓહો તેલના ભાવ ભડકે બળે છે, કાંઈ વાંધો નહીં. શું કામ ભાઈ, મગફળી પિલાણમાં ઓછી છે, આપણે લાવો વેરહાઉસીસ કાઢો એમાંથી.
હમ
હવે ઈ વેપારીને પાછો આપે કેટલા રૂપિયામાં, 900 રૂપિયામાં.
તમે ખેડૂતો પાસેથી 1400માં ખરીદી, 2-3 મહિના કે એકાદ વર્ષ રાખો છો, ભાડા ભથ્થા બધું ભરીને, વેરહાઉસીસના ભાડા, ચોકીદારીના ભાડા, એ બધુંય, અને પછી વેપારીને કેટલામાં, ઓઇલ મિલરોને 900 રૂપિયામાં.
હમ
તો તમે કોના માટે આમ મગફળી ખરીદી? ઓઇલ મિલરો હાટું કે કોના હાટું?
હમ
તમે 900 માં એને કાં આપો?
હમ હમ
તમે એની પાસેથી કાં વધુ પૈસા નથી લેતા? અને ઈ પણ દે કઈ મગફળી?
બરોબર.
ઢેફા, ધૂળ અને પથ્થર વાળી. હારી હારી મગફળી તો ચોક્કસ લોકો લઈ જાય બુદ્ધિપૂર્વક. આ પછી જે બોગસ હોય, જેને ખાલી ચોપડા ઉપર જ કહેવાની હોય, 500 ગુણ જગદીશભાઈ પાસેથી લઈ ધાર્મિકભાઈને મોકલાવાની છે, એટલે 500 ગુણ મોકલાવ, ગુણમાં શું છે રામ જાણે.
હમ
જંગલ મેં મોર નાચા કિસને દેખા.
હમ હમ
આ બહુ મોટા ઘપલા છે.
હમ હમ
એટલે જે ઈસુદાન ગઢવી કે પાલભાઈ આંબલિયાએ કીધું એ બિલકુલ સાચી વાત છે કે ભાવફેર એક જમાનામાં હતું, ભાવફેર યોજના, તો ભાવફેરના પૈસા સીધા ખેડૂતના ખાતામાં આપી દો, વચેટિયા કોઈ જોઈએ નહીં.
હમ હમ હમ
પણ સરકારને, આપણને ધાર્મિકજી ખબર છે, સરકારને નથી એવું નથી, સરકાર તો બધું જ સમજે છે, પણ હરામ પેટ પડ્યું છે એટલે એનો મેળ નથી પડતો કે એને ખાલી પછી તમારા મારા જેવા જયારે કહે ત્યારે અચ્છા એવું છે તો સરકાર વિચારણા કરશે.
હમ હમ હમ
વિચારણા એટલે અકલમઠી છે, બધી ખબર છે પણ નથી કરવું એનું શું કરવું? એટલે આ બધું જ આમ તમે આંખી બંધ કરો અને સપના આવે જુદી વાત, ઉઘાડી આંખે જોઈએ એને શું કરવું?
હમ
તમે સૂતા હોય એને જગાડી શકો, પણ જે જાગેલા હોય ને કેમ જગાડવા?
હમ હમ
આ ઈ ટાઈપના ઊંધું બનાવવા વાળા, ઉલ્લુ બનાવવા વાળા લોકો છે. એટલે ગામે ગામ ખરખરા થઈ રહ્યા છે.
હમ
એટલે આ પરિપત્ર બહાર પડ્યો કે ચૂંટણીમાં ક્યાંક નડે નહીં. એને પાછા જગતના તાતની કે એના બાપની પડી નથી. આ લોકોને કોઈ પાપે લાગતું નથી, આને તો ભસ્મીભૂત થઈ જાય ત્યારે મેળ પડે એમ છે. પણ ચૂંટણીમાં હારી ન જવું જોઈએ, બસ બીજું બધું જહન્નમમાં જાય એમ.
હમ જી જી.
એટલે ચૂંટણીમાં નડે નહીં એટલે પરિપત્ર બહાર પડ્યો. જી
સાહેબ, એક સવાલ એ છે કે આ લોકોએ સ્વીકારી લીધું કે ભાઈ કડદો થતો હતો ને એમણે ચેરમેનોને કહી દીધું તમે હવે કડદો ના કરતા, અને બીજી બધી બાબતો પણ લખી. વાત એ છે કે આ કડદાની સામે જે લોકો હતા એના ઘણા લોકો તો જેલમાં છે આજે, ને એના કઈ દ્રશ્યો નથી કે એ લોકો સામે પથ્થર મારતા હોય કે પોલીસને લાફો મારતા હોય કે પોલીસની સામે પીડા હોય, પોલીસ એને લઈને જતી હોય એવા દ્રશ્યો આવા આવ્યા છે. તો હવે એ લોકોનું શું?
જુઓ, એવું છે, જો તમે સરકાર એમ કે કે હવે કડદો નહીં કરો એવું જયારે એપીએમસી ના ચેરમેનને કીધું, એનો અર્થ એમ થયો કે જેણે પણ કડદા વિરુદ્ધમાં આંદોલન કર્યું એ લોકો તો ખરેખર ખરા અર્થમાં જેમ સ્વાતંત્ર્ય સેનાની હોય એના જેવો દરજ્જો એને મળવો જોઈએ કે એણે એક કુપ્રથા સામે બાકાયદા આંદોલન છેડ્યું અને પોતે ગાંવ જિલ્લા અથવા જેલમાં છે, તો એને તમારે ગૌરવપૂર્વક છોડી મૂકવા જોઈએ કે ભાઈ તમે અમારી આંખ ખોલી.
હમ હમ
મેં તમને આ તો ઠીક ધાર્મિકજી અને ટીવી ડિબેટ્સમાં મેં કીધેલું છે કે સરકારમાં બુદ્ધિનો છાંટો નથી. તમારે gopal italia હોય કે raju karpada હોય એનું સન્માન કરી નાખવાની જરૂર હતી કે ભાઈ ધન્ય હો, તો એ બોટાદ પૂરતું રહે તેમ કહું છું.
હમ
આનામાં અકલે હોવી જોઈએ ને.
હમ હમ
આમાં ઘણી વખત એવું છે, સ્વાર્થમાં ત્યારે તમે ભસ્મીભૂત થાવ ને ત્યારે તમારી બુદ્ધિ બધી ક્ષીણ થઈ જાય.
હમ હમ.
ક્રોધાત ભવતી સમોહાત, સમોહાત સ્મૃતિ વિભ્રમઃ, સ્મૃતિ વિભ્રમઃ બુદ્ધિનાશો ને બુદ્ધિનાશો પ્રણશ્યતિ. તમે ક્રોધમાં તમારી બુદ્ધિ નાશ પામે, બુદ્ધિ નાશ તમે એટલે સ્મૃતિ ભ્રમ, તમારી યાદદાસ્ત શક્તિ હોય જાય, યાદદાસ્ત શક્તિ હોય જાય એટલે સત્યાનાશ થાય, સત્યાનાશ એટલે વાત થાય કે પૂરી. તો આ લોકોને કોઈ પણ પ્રકારની અકલ નથી કે ભાઈ આપણે રાજુ કરપડાનું જો સન્માન કરી નાખ્યું હોત કે ભાઈ બહુ સારી વાત છે, તમે બોટાદમાં કડદા પ્રથા ચાલે છે એનું આંદોલન કર્યું, ધન્ય હો, આ તમને સાલ ઓઢાડી, હાર પહેરાવ્યો, ધન્યવાદ તમને.
હમ હમ.
અને ભાઈ એના ચેરમેન બેરમેન હોય એને કાં તો નોટિસ પાઠવવામાં આવી હોત, કાં એને નાની મોટી સજા કરવામાં આવી હોત, અને કાં બોર્ડ મુકાવવામાં આવ્યું હોત કે હવે પછી અહીં કોઈ કડદા પ્રથા નહીં કરીએ વગેરે વગેરે. તો એ બોટાદ પૂરતું રેત અને રાજુ કરપડા હીરો ન થાત. પણ આનેમાં અકલનો છાંટો હોવો જોઈએ ને. પેટ ચોળીને સૂળ ઊભું કરવાની આ લોકોને જૂની ટેવ છે. આપણે પછી કે પ્રજામંડળનું રીસફલિંગ કરો તો હજી ક્યાંક પ્રજાના મગજમાં સારું છાપ ઉપસે. તો એટલે અમારે 18 વર્ષની બાય જોતી તો 9-9 વર્ષની બે આપો, શું થાય? એવું હાલે?
હમ હમ.
એમાં પ્રધાનમંડળ તમે કર્યું, હું આ ઠોલા જેવા હતા આમ થાય એને તમે વધાર્યા, તો એનો શું મતલબ? ભૂંડણા ગમે એટલા છોકરા જણે કે છાપામાં આવે, સિંહને અકસ્માત થયો હોય તોય આવે ભાઈ સિંહને ગવાનો, ભૂંડણાને 17 જણે તો શું તોડી લેવું?
હમ. હમ.
એટલે આ બધા લોકોએ જે કર્યું એ ખોટું કર્યું છે. રાજુ કરપડાને જો એણે સન્માન કરી નાખ્યું હોત તો વિરોધ પક્ષની પાસે જે મોટો મુદ્દો હતો એ મોટો મુદ્દો છીનવાઈ ગયો હોત અને રાજુ કરપડા ઉપર એક પ્રશ્નાર્થચિહ્ન લાગી ગયું હોત કે ભારતીય જનતા પાર્ટીની સરકારે એનું સન્માન કર્યું એટલે શું હવે આમ આદમીમાં રહેશે કે ભાજપમાં ભળી જાય, એ નવો ડખો શરૂ થાત. પણ આ તો બુદ્ધિ તો આમાં એવું છે ને, બસ હું પોળીને બજાર હાંકડી, એ તો માથાકૂટ છે. એટલે સરકારે પહેલેથી ઊંધું બટન દીધું તો બધા બટન ઊંધા જ દેવાય છે એના. એટલે આ પરિપત્ર જે કર્યો છે એ ચૂંટણી લક્ષી છે.
હમ.
હાલાકી આપણે એવી અપેક્ષા રાખીએ કે આનો અમલવારી જે છે 100% ધારો કે થાય તો કાંઈ વાંધો નથી, પણ એની મેકેનિઝમ તો હોવું જોઈએ ને.
હમ. હમ હમ.
તમે ચેરમેનને કહો હવેથી કડદા પ્રથા નહીં હલાવજો. અરે ઈ ચેરમેન, બોટાદના ચેરમેને પ્રેસ કોન્ફરન્સ કરીને કીધું હવેથી અમે કડદા પ્રથા નહીં અપનાવીએ. એનો અર્થ એમ છે કે અત્યાર સુધી તો અપનાવતા હતા, તો એને કાં સજા ન કરી?
હમ.
એટલે હું તમારા પૈસા ખાઈ જાઉં, ધારો કે ધાર્મિકજી 5 લાખ રૂપિયા ખાઈ ગયો, પછી હું કહું હવે હું ધાર્મિક ભાઈના પૈસા નહીં ખાઉં, એટલે મને છોડી મૂકવાનો? પણ મેં કટકટાવ્યા એનું હું?
એ પૈસાનું શું? આટલા વર્ષ ખાધા એનું શું?
આ જ વાત છે સાહેબ. એટલે આ લોકો ગ્રાસરૂટ લેવલના મને લાગે માણસ જ નથી. આ સત્તા ઉપર ચાંદીની ચમચી સાથે જન્મા છે ને, ખેતર હું, હેઢો હું, હા હું, વાવણી હું, વાવેતર હું, નિંદામણ હું, કેમ પારવડા ઉતારવા, ભારા કેમ કરવા, ગુંદવા કેમ કરવા, કારલું કાપવું હું, અને આ લગભગ બધા શબ્દની ખબર નહીં પડતી હોય કે આ હું છે આખું મેકેનિઝમ.
હમ.
એટલે જે ખેડૂતના દીકરા બાકાયદા છે એવા લોકોને એને સોંપવું હોય તો મેળ પડે.
હમ.
અત્યારે આ ચૂંટણીના દાવ બધા ખેલે છે કે આવું કરવાથી, કારણ કે વિપક્ષ પાસે મોટામાં મોટો મુદ્દો અત્યારે આ છે, આમ આદમીમાં આગળ છે અને કોંગ્રેસે પણ એમાં જોડાઈ ગયા. બોટાદમાં કાલની ને પરમ દિવસે બોટાદમાં સભા છે, સુરેન્દ્રનગરના સુદામડા નામનું ગામ છે ત્યાં 31મી આમ આદમીની સભા છે. આ એપીએમસી 400 છે આખા ગુજરાતમાં.
એ 400 એપીએમસી બધે ઠેકાણે સસુંદરના છયે હરખા, આમાં ક્યાંય કદાચ કોઈનો કાંદો કાઢી લેવા જેવો છે નહીં. બધાએ હરામ ખાયા છે, ભેગા થઈને ટોચી ખાવું, મળદાને જેમ ગીધડા ટોચી ખાય એમ ખેડૂતોના એપીએમસીમાં ટોચી ખાવામાં આવે છે. એટલે હવે ઈ મુદ્દો લઈને જે લોકો પક્ષવાળા આગળ વધશે એનો જય જયકાર થશે. ભારતીય જનતા પાર્ટીને ખબર પડી ગઈ એટલે હવે એ બુદ્ધિપૂર્વકના પગલા ભરે છે. પણ હવે એ બધું બહુ મોડું થયું. અપસ્તાએ ક્યાં હોગા જબ ચીડિયા ચૂગ ગઈ ખેત, એના જેવું છે. જી ધાર્મિકજી.
સાહેબ, ચુસ્તપણે પાલન કરજો એવું લખ્યું છે, પણ પાલન નહીં કરશો તો શું એ તો નથી લખ્યું. એ લખી શકતા હતા ને કે જો આ પ્રકારનું કોઈ વેપારી કરશે તો એનું લાયસન્સ અમે રદ કરી દેશું, ક્યાં લખ્યું છે? એટલે કે આદેશ આપ્યો છે પણ આદેશનું પાલન નહીં કરો તો શું, એ પ્રકારનું હજુ સુધી મળ્યું નથી આપણને કઈ.
ધાર્મિકજી, જે સરકાર એના અધિકારીઓને માટે એવો એક પરિપત્ર બહાર પાડે કે હે અધિકારી જીવો, અમારા નેતા અને ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યશ્રીઓના કમસે કમ ફોન ઉપાડજો અને એની સાથે સૌજન્યતાથી વાત કરજો, એના માટે પરિપત્ર બહાર પાડવો પડ્યો. કલ્પના તો કરો આ સરકાર કેટલી હદે પાંગળી છે, હા પાંગળી છે, તમે કલ્પના કરો. નહીં તો આદેશ ન કરવો પડે કે કોની મજાલ છે કે મારો ફોન ન ઉપાડે, શૂટ કરી દે હું, એવું નહીં. મહેરબાની ખોળો પાથરો, એ તમે ફોન ઉપાડજો અને સૌજન્યતાથી વાત કરજો એમ લખવાનો અર્થ શું છે? અધિકારીઓ કદાચ મણ મણની દેતા એ છે એટલે સૌજન્ય કે ભાઈ સાહેબ જાળવા જાજો. આ તમે ઓલા કે ને આપણે ઘણી વખત નથી કહેતા કે ભાઈ તમે સ્પીકર ફોન ઉપર છો, જરા જાળવા જાજો, આ એના જેવું છે કે સૌજન્યતાથી વાત કરજો. નહીતર કેવું કોઈની મજાલ છે કોઈ અધિકારીની કે ધારાસભ્ય, ધારાસભ્ય એટલે 1.5-2 લાખ લોકોનો પ્રતિનિધિ હોય છે. તમારે 2 લાખ લોકોને જે સંબોધન કરો એવું તમારે એની હારે સંબોધન કરવું જોઈએ. એના બદલે કોઈ કાળો કાગડો ઓળખતો ન એમ હડ હડ કરે છે લોકો, તો તમારે પરિપત્ર બહાર પડવો તો ડૂબી મરવું ન જોઈએ. પણ ક્યાં કોઈને છે શરમ જેવું, ભોળા બાબાની જેમ બધું હાલે જાય છે. એટલે આ સરકારમાં બીજું કઈ મેં તમને ન કીધું કે સરકારની રીસફલિંગ પહેલા જનતાને એવું વાત હતી કે ભાઈ આપણે આ સરકાર હાવ બોગસ છે તો આપણે તાકાતવાળી સરકાર લાવો. તે આપણે માનતા હતા કે 18 વર્ષના સજ્જનની જરૂર છે, તાણે 9-9 વર્ષના બે ટપકાર્યા એટલે હાલે. હવે આનું શું કરી લેવું? અમુક એની આંગળી પકડીને આપણે ધ્યાન રાખવાનું રહ્યું. એટલે વાતમાં કઈ દમ છે નહીં. પણ હવે જોઈએ કર્યા ભોગવશે. જનતામાં જાગૃતિ એની ચરમસીમાએ છે. વિપક્ષો આ મુદ્દાને કોઈ પણ ભોગે ફાડી ખાવા તૈયાર છે. સરકાર હાથે કરીને આફત નોતરે છે. બારણા સામે તમે બાવળ વાવો ને કોઈ દી કેરી ઉગે નહીં, કાંટા જ ખાવાના રે. જી.
છેલ્લો સવાલ સાહેબ તમને પૂછવો છે કે હવે તો જીતુભાઈ વાઘાણી નવા કૃષિ મંત્રી બની ચુક્યા છે ને જે બધા મુદ્દા ચાલે છે એની સામે જ છે, એમને શું સલાહ આપવા માંગશો ને આવનાર દિવસોમાં તમને શું લાગે છે કે એ જે કૃષિ મંત્રીનું પદ છે એ કેવું રહેશે, એ શું સફળતાથી પાર પાડશે?
આપણે ઈચ્છીએ તો ખરા, પણ ઈચ્છાઓ જો અશ્વ હોત તો બધા એની ઉપર સવાર થઈ જાત. આ જીતુભાઈ આની પેલા શિક્ષણ મંત્રી હતા, હવે એનો છોકરો પોતે ડુપ્લિકેટમાં પકડાણો હતો, હવે એના છોકરાને મેળ ન પડી, મારું તમારું હું તળું લીલું કરે. એટલે મને કૃષિ મંત્રી કે છગન મંત્રી મગન મંત્રી બનાવો એમાં દાનતનો તો સવાલ છે. એટલે માથે પાઘડી પહેરી થોડો ખેડૂત થઈ જાય. એટલે ભાઈ જે જીતુભાઈ વાઘાણી ખેડૂત છે એને મંત્રી બનાવી દીધા ને એટલે પણ દાનતની તો વ્યવસ્થા હોવી જોઈએ કે નહીં? એને કોઈ અત્યારે બીજા બધા લોકો જેમ પોલીસ વાળા જે છે ઈ એમ કે ચારેકોર તમે જુઓ કે ઓપરેશન બહાર પાડે છે, સર્જિકલ સ્ટ્રાઇકની જેમ દરોડા પાડે છે, ઇન્કમ ટેક્સ વાળા દરોડા પાડે છે. આ ભાઈ છે જીતુ વાઘાણી, કોઈ ખેતીવાડી અધિકારી ઉપર દરોડો પાડ્યો એને કે ભાઈ તમને રાખ્યા જખ મારવા, 6 6 7 7 આંકડાનો પગાર છે, તમારામાં અક્કલનો છાંટો કેમ નથી? આ વરસાદ ઓલા તમે બે એક પરેશભાઈ ગોસ્વામી અને અંબાલાલભાઈ પટેલ આ કે એમ થાય તો તમને હું જખ મારવા રાખ્યા? આપણી હવામાન શાખા નથી, ઈ કેમ કઈ બોલતા નથી? તલાટી મંત્રીથી માંડીને જે હોય ગામડા ગામ સુધીના એને ન કહે ક્યાં કેટલું શું વાવેતર છે, હવે પછી શું કરવું જોઈએ. અંબાલાલભાઈ અઠવાડિયાથી ગાજતા હતા કે વરસાદ પડશે વરસાદ પડશે, તમે મરી રહો મરી રહો. તો તમે શું કર્યું? તલાટી મંત્રી ન કહેવાય જીતુભાઈએ, ભાઈ તમે શું કર્યું? બેઠા બેઠા ઓફિસમાં બેઠા તમે કેમ આ રાઉન્ડમાં ન માર્યા ને બધાને તાલપત્રીમાં પોતાને ઢાંકવાનું ન કર્યું? ખેતરમાં માલ મોલ ઉભો એ જવા દો, પાકેને જે લોકોએ રોડ પર હુકવવા મૂક્યો હતો કે ખેતરમાં એમને મૂક્યો હતો એને કેમ તમે વ્યવસ્થા ન કરી? તમને ખબર તો છે કે ઓલો બાપ ત્રાટકવાનો તો છે જ, તમે કઈ કર્યું તો નહીં, તો તમને પગાર જખમરવા દેવો જોઈએ. એવું કા કોઈ સૌજી કોરાટ થઈ ગયા એના જેવું કરે તો થાય. સર્કિટ હાઉસમાં દરોડા પાડતા ને હરામ ખાયા જે લોકો ત્યાં રંગ રેલિયા મરાવતા હતા એને રંગે હાથ ઝડપતા હતા. આમાં સવાલ ધાર્મિકજી દાનતનો છે. તમે ગમે તેમ કરો ને કોલસાને દૂધથી ધોવો ને તો એ ધોળો ન થઈ જાય, એ હોય એવો ને એવો રે. મૂળ દાનતનો સવાલ છે. મંત્રી પદ ગમે ને ગમે એ મળી જાય. ખાખી લુગડા બધાય નતા તો આપણે સતીશ વર્મા એને કેમ યાદ કરીએ? ડીસીપી સતીશ વર્મા એને કેમ યાદ કરે છે? ભાઈ આપણા અહીંયા સુખદેવસિંહ ઝાલા એ તો કાયદેસર પીઆઈ જેવા હતા, પણ એને કેમ જગત યાદ કરે? એ સિવાયના પોસ્ટ તો નહીં તો પોલીસ કમિશનર થી માંડીને ડીજીપી સુધીના, ડીઆઈજી સુધીના કોઈ કાળો કાગડો ઓળખતું નથી. ના દંતકથા જેવા થઈ ગયા. શું કામ? દાનત. શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ કામ કરી બતાવો ઈ એ તિરંગો ઓઢીને જાય એમ નથી આવતા. એટલે જીતુભાઈને આપણે શુભકામના ખાલી પાઠવીએ. આપણને જો એવું આપણે ગલગલિયા આવડતા નથી, જે ચોખ્ખી વાતો કરીએ. જીતુભાઈમાં જો ખરેખર ખેતીના એ પોતાના જેમ કહેતા હોય કે હું કૃષિ મંત્રી છું, એણે તમામ મામલેદાર જેટલા છે, ગ્રામ સેવકો જેટલા છે, એને એટલા એલર્ટ કરવા જોઈએ કે આ અત્યાર સુધીમાં ગઈકાલ સુધીનું વાવાઝોડું ભૂલી જાઓ, હજી 3-4 દિવસનું વાવાઝોડાની વારે છે. મને આ વાવાઝોડું કઈ છેલ્લું નથી. દર વખત ચોમાસામાં પર શિયાળો શરૂ થવા વાવાઝોડું કે આવો કમોસમી વરસાદ થતો હોય છે. જીતુભાઈ છાતી ઠોકીને કહી દે કે આજ પછી માની ન કરે નારાયણ અને ભગવાન કરીને આવું વાવાઝોડું કદાચ થાય તો પણ કૃષિકારોને લેશ માત્ર મુસીબત નહીં પડે એની હું જવાબદારી સાથે વ્યવસ્થા ગોઠવું છું, તો આપણે એને સલામ મારીએ. હવે તો ઈ મંત્રી છે ફાંકા ફોજદારી કરશે ને લેર કરશે, જનતાનું કાંઈ ભલું થાય નહીં એમ કરે. જી ધાર્મિકજી.
હા, ખાખીની તમે વાત કરી, ખાલી વચ્ચે એક નાનો ટૂંકમાં જવાબ આપી દેજો કે આ જે લોકો જેલમાં તો ગયા પણ પોલીસે એમને મારી મારીને ઠમઠોરી નાખ્યા. જેમ કે ટોળું વિખેરવાની વાત હોય તોય મન ફાવે એમ માર માર્યો, ઘરમાં ઘૂસીને માર માર્યા, તો હવે એનું શું કરવાનું?
જુઓ, પોલીસે એમ સમજીને હળદર નામના ગામમાં જઈને બેની દીકરીઓની હાજરીમાં એના ઘરમાંથી ડોહલા ડોકલાથી માંડીને છોકરાને બધાને માર્યા કે તમે અમારી ઉપર પથ્થરમારો કર્યો એટલે અમારું મોરલ ડાઉન થયું. બરાબર? ઈ પાપી લોકોને એમ કહ્યો કે જ્યારે ખેડૂતોને લૂંટી લેતા હતા બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને વર્ષોથી, અને આ સિન્ડિકેટ, તો એ તમારું મોરલ ક્યાં ગયું હતું? તમે તો પોલીસ વાળા છો ને, પોલીસનું કામ શું છે? જનતાની રક્ષા કરવાનું. કોઈ ફરિયાદ કરે તો અમે કેસ કરશું. હવે ઈ તો ફરિયાદ કરવાનો ક્યાં સવાલ છે? તો તમને ભૂખ લાગે તો તમને, અરે તમને માને પેલા ખબર પડી જાય છોકરું ભૂખ્યું થયું, બાળક તો ન બોલે એટલે હું એમ કે ભાઈ આ બોલ્યો ને મને શું ખબર પડી, માને એને જ માં કે ખબર પડી જાય કે છોકરો હવે ભૂખ્યું થયું. એમ તમને બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ખબર પડી ગઈ કે આ હરામ ખાયાઓ ખેડૂતોના પૈસા લૂંટી લે, તો એ તમારું મોરલ ક્યાં ગયું હતું?
હમ
તો એ ડાઉન નતું થયું. આ તો તમને કોકે માર્યા એટલે તમે બદલાપુર કર્યું. તો આ તો તમારી પાસે ખાખી છે એટલે લોકોએ માર ખાઈ લીધા. મરદના પેટના હોય તો આવો ધોતિયા પહેરીને લ્યો, ઉઘાડે એમને ડીલે કાઢે કે નહીં લોકો તમને, હાલી શું મળ્યા છો? એટલે એવું કઈક આ તો એક જાતની ગેંગ વોર થઈ કાયદેસરની, અને એ સત્તાવાર ગેંગ વોર.
હમ
ઓલા તો જનતાનો આક્રોશ હતો, તમે તો કાયદેસરના પોલીસ વાળા છો, અધિકૃત રીતે સરકારી કર્મચારી, તમે બદલો કાયદો હાથમાં લેવાની ના પડો, તમે શું કર્યું? હાલો મને કયો, આમ પ્રજા જો કઈ કહે તો તમે એમ કહો છો કાયદો હાથમાં ન લેવો, આ તમે શું કર્યું?
હમ
તમે તો કાયદાના કાખમાં ગાલી નાખ્યો, ખીચામાં રાખીને ફરો છો.
હમ
એટલે બધું તથ્ય સત્યાનાશને પાયે છે, વિનાશ કાળે વિપરીત બુદ્ધિ. આ બધું જ મેં કીધું એમ સરવાળે પાઘડીનો વળ છેડે આવવાનો છે, પાપનો ઘડો ભરાવાની તૈયારીમાં છે. એ આ બધા એના સંકેત છે. જી ધાર્મિકજી, અન્યથા એણે આવો બદલો ન કરાય, એણે કાયદેસરની કાર્યવાહી કરાય. એની ઉપર મારે કોઈ પોલીસને મારે આમ સારી વાત નથી, નહીં તો શું થાય, એની ધાક ન રહે તો એમ કે અપરાધી તત્વો ઉપર એની કોઈ પણ પ્રકારની અસર ન થાય, it's okay.
હમ
પણ આ જનતા હતી, હળદરમાં કોઈ ગેંગવોર નથી કે કોઈ સામે અપરાધી તત્વો નતા, ખેડૂતો હતા. તો એ એક આંદોલન કરતા હતા, એમાં તમારે તેને મારવાની ક્યાં જરૂર હતી? બલકે તમે એની કાયદેસરની ભલે જે કઈ કાર્યવાહી કરો, અદાલતમાં નક્કી થાય કરશે, પણ તમે મને કેમ માર્યો એમ ટૂંકમાં. એટલે અમે કહીએ થાય તો તું હપ્તા ખાવ જખ મરવા, તમે શું કામ હપ્તા ખાવ છો? તો તૈયાર અમારી પાસે ખાલી સત્તા નથી એટલે ને. બાકી હવે એવી છૂટ આપે કે કોઈ પોલીસ વાળો હપ્તો ખાતો હોય, રંગે હાથ પકડે, કોઈ પણ નાગરિક પકડે, મંડે લાફા મારવા 5 5 6 લાલ ચોળ કરી દે હરામ ખાયાને, તો કાંઈ ઈ ખોટું નથી, સાચું જ છે ને.
હમ હમ
તો એ તો નથી એટલે ને. તો તમે ઊભા ઊભા રીતસર અમારી પાસેથી પૈસા કટકટાવો છો તો તમને અધિકાર છે. આ તો કાયદેસરની ગેંગ કહેવાય, ખાખી ગેંગ જે તમને લૂંટે છે.
હમ
એટલે હવારે અમે હેલ્મેટ પહેર્યા વગર નીકળીએ તો કે 20 50 25 100 રૂપિયા લાવો, નહીં તો તમારું માથું બહુ કે આપણને સલાહ શું આપે કે તમારું માથું બહુ કિંમતી છે, મને માથું પીલાઈ ન જાય એટલે હેલ્મેટ પહેરો ને કા પૈસા આપો. તે રાતે અમારું માથું ચીબડું થઈ જાય.
રાતે કાં હારું તમે નથી હરામ ખાયા ઉભા હતા, તમારા ઓજરા ભરાઈ ગયા, તમે ઘરમાં કરી ગયા, તો અમારું માથું શું થઈ જાય? તો એ નકામું છે, ઘરમાં કાઢી મૂકું કોઈએ તો કા તઈએ અમારું માથું કા કિંમતી નથી?
હમ હમ
પણ તમારી ભરાઈ ગયા ખીચા, એટલે આજનો દાડો તમારો પૂરો થઈ ગયો, હવે કાલ પાછો ખેલ નાખજો.
હમ
એટલે આ બધી નોનસેન્સની પરાકાષ્ઠા છે ધાર્મિકજી. જનતાની ભયંકર જાગૃતિ જ આનો એકમાત્ર ઉપાય છે અને જે મહદ અંશે થઈ ચૂકી છે. જી
ધન્યવાદ સાહેબ, આપ અમારી સાથે જોડે અલગ અલગ મુદ્દે વાત કરી.
નમસ્કાર.
જોઈએ હવે આવનાર દિવસોમાં કેટલું પાલન થાય છે. તો મિત્રો, અતિ મહત્વની બાબત એ છે કે પરિપત્ર જાહેર થયો છે. એક સારી બાબત છે કે તમામ લોકોએ જે લડત આપી, તમામ લોકો જે ખેડૂતો માટે બોલ્યા, એમની મહેનત રંગ લાવી છે. પરિપત્ર આવ્યો છે સામે. ડર પણ હતો સરકારને, કારણ કે આવનાર સમયમાં ચૂંટણી આવી રહી છે, આવનાર સમયમાં આમ આદમી પાર્ટી પંચાયત કરવા જઈ રહી છે, આવનાર સમયમાં કોંગ્રેસ, આમ બંને આ મુદ્દાને લઈને આગળ વધી રહી છે. અતિ મહત્વની બાબત એ છે કે આનું કડકાઈથી અમલ થવું જોઈએ. એક પરિપત્ર હજુ પણ બહાર આવવો જોઈએ, જે પરિપત્રમાં તમે કહો કે આ ચુસ્ત પાલન નહીં કરો તો પછી શું થઈ શકે છે, કઈ કાર્યવાહી એ તમામ અધિકારીઓ પર થઈ શકે છે, સત્તાધીશો પર થઈ શકે છે, વેપારીઓનું શું લાયસન્સ તમે રદ કરી શકશો એ પણ તેમાં ઉમેરો કરો, જેનાથી ખબર પડે કે આવનાર દિવસોમાં ફરી કોઈ વિડીયો વાયરલ થાય તો પછી સામે કાર્યવાહી પણ થાય, કારણ કે ફરી કોઈ વિડીયો વાયરલ થશે, ફરી લોકો સામે આવશે અને ફરી આ પ્રકારે શાંત થઈ જશે. કાર્યવાહીમાં સજાનું પણ ઉમેરો કરો. જોઈએ આવનાર દિવસોમાં શું થાય છે. Gujarat Tak જોતા રહો. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ ચર્ચા કેવી લાગી કોમેન્ટ બોક્સમાં લખજો, આ વાતો કેવી લાગી કોમેન્ટ બોક્સમાં લખજો, જેમને ખબર નથી એમના સુધી પહોંચાડજો. ધન્યવાદ.